નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે એ વન અભિપ્રાય ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
આદિપુરમાં જી ઈ બી ની કામગીરીને લઈને લોકો પરેશાન. આદિપુર જીઈબીમાં રાત્રે કોઈ સ્ટાફ જ જોવા ન મળ્યો. આજ રાત્રે આદિપુર વિસ્તારમાં વરસાદ પડ્યો હતો, તેનાથી આદિપુરમાં અંધારપટ થઈ ગયું હતું અને ફોન કરવાથી ફોન ઉપાડવામાં આવતા ન હતા. તેથી જાગૃત નાગરિક ત્યાં સવારે ચાર વાગે જીઈબી ઓફિસ રૂબરૂ પહોંચ્યા હતા. ત્યાં જઈને જોવે છે તો ઓફિસમાં કોઈ સ્ટાફ જ ન હતો અને ગાડીઓ પાર્કિંગમાં બધી એમ જ પડી હતી અને ફોનની રિંગ વારંવાર વાગી રહી હતી. સ્ટાફ તો ન હતો, પણ ત્યાં ઓફિસના સિક્યુરિટી ગાર્ડ ન હતા. એનો મતલબ કે આદિપુર જીઈબી ઓફિસ રામ ભરોસે ચાલે છે. જો અણબનાવ બન્યો હોત તો જવાબદાર કોણ હોત? ફોન તો ઉપાડવામાં આવતા નથી. રાજકોટ ઓફિસથી બે મહિના પહેલા ફોન નંબર જાહેર કરવામાં આવ્યા હતા અને સાઠ મિનિટમાં લાઇટ ચાલુ કરી દેવામાં આવશે એવું જાહેર કરવામાં આવ્યું હતું, પણ પોકળ નીકળ્યું. સાઠ મિનિટની જગ્યાએ છ કલાક પછી લાઇટ ચાલુ કરવામાં આવી એવું જાગૃત નાગરિક પાસેથી જાણવા મળ્યું હતું. જાગૃત નાગરિક કહે છે કે હવે સિનિયર ઓફિસર રાત્રે સ્ટાફ સામે શું કાર્યવાહી કરે છે? લોકોમાં ઉઠ્યા સવાલ.